હાલ ખેડૂતોના અઢારમાં હપ્તાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે માટે ભારત સરકાર ખેડૂતોના હિતોને જોઈને ખાસ તેમના માટે યોજનાઓ ચલાવે છે કેન્દ્ર સરકારની ઘણી એવી યોજનાઓ હોય છે જેનો ખેડૂતોને અલગ અલગ પ્રકારે લાભ થાય છે એક યોજના છે જેનો સીધો આર્થિક લાભ થાય છે વર્ષ ભારત સરકારે માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી આ યોજના હેઠળ વાર્ષિક રૂપિયા આપવામાં આવે છે ચાર ચાર મહિનાના અંતર પર ખેડૂતોને આ રકમ આપવામાં આવે છે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી આ પૈસા સીધા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે ભારત સરકાર દ્વારા અત્યાર સુધી સત્તર હપ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે ગયા મહિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીથી ખેડૂતોને કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો હવે આ દિવસે અઢારમો હપ્તો જાહેર થઈ શકે છે ભારત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે પરંતુ હપ્તો મળવા પહેલાં ખેડૂતોને અમુક કામ કરવા જરૂરી છે નહીં તો તેમને હપ્તો અટકી શકે છે તો હાલ માટે એટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે